જીવવા માટે જ એ સાચા અનુભવ થાય છે. જિંદગીમાં જેટલા માઠા અનુભવ થાય છે જિંદગીમાં.
આકાશવાણી. સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે કર્ણાટક ખાતેથી ત્રણ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. પ્રધાનમંત્રી 15,610 કરોડ રૂપિયાના બેંગલુરુ મેટ્રો પ્રોજેક્ટના ત્રીજા તબક્કાનો શિલાન્યાસ કરશે. ચૂંટણી પંચે 334 નોંધાયેલા બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને યાદીમાંથી દૂર કર્યા. ભારતે 15 ઓગસ્ટે અલાસ્કામાં યોજાનારી અમેરિકા અને રશિયા વચ્ચેની બેઠકનું સ્વાગત કર્યું. આજે વિશ્વ સિંહ દિવસ. ગુજરાતના દેવભૂમિ દ્વારકા ખાતે રાજ્યકક્ષાના વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાશે. અને ભારતીય મહિલા ટીમે બિહારના રાજગીર ખાતે રમાઈ રહેલી અંડર 20 એશિયા રગ્બી ચેમ્પિયનશીપની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે કર્ણાટકના એક દિવસના પ્રવાસે છે. શ્રી મોદી બેંગલુરુના કેએસઆર રેલવે સ્ટેશન ખાતેથી ત્રણ વંદે ભારત એક્સપ્રેસ ટ્રેનોને લીલી ઝંડી આપશે, જેમાં બેંગલુરુથી બેલગાવી, અમૃતસરથી શ્રી માતા વૈષ્ણોદેવી કટરા અને નાગપુર અજનીથી પુણે સુધીની ટ્રેનોનો સમાવેશ થાય છે. ત્યારબાદ પ્રધાનમંત્રી બેંગલુરુ મેટ્રોની યલો લાઇનને લીલી ઝંડી આપશે. શ્રી મોદી આરવી રોડ રાગીગુડ્ડાથી ઇલેક્ટ્રોનિક્સ સિટી મેટ્રો સ્ટેશન સુધી મેટ્રોની સવારી પણ કરશે. બેંગલુરુમાં શહેરી કનેક્ટિવિટી પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા પછી તેઓ એક જાહેર સભાને પણ સંબોધિત કરશે. આ દરમિયાન શ્રી મોદી 15,610 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે બેંગલુરુ મેટ્રો પ્રોજેક્ટના ત્રીજા તબક્કાનો શિલાન્યાસ કરશે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
प्रधानमंत्री द्वारा आज आरंभ होने वाले वंदे भारत ट्रेन से उत्तर कर्नाटका के बेलगावी जाने वाले यात्रियों को अच्छी सुविधा प्राप्त होगी। बेंगलुरु और बेलगावी के बीच यात्रा की अवधि भी इससे कम होगी। काफी दिनों से प्रतीक्षा कर रहे मेट्रो येलो लाइन का उद्घाटन भी सराहनीय है। प्रमुख आईटीबीटी कंपनियां काम करने वाली इलेक्ट्रॉनिक सिटी को बेंगलुरु के भीतर बोम्मनाहल्ली से जोड़ने वाला येलो लाइन होसुर रोड पर भारी ट्रैफिक को कम करने में भी मदद करेगा। नम्मा मेट्रो के तीसरे चरण का शिलान्यास भी अहम कहलाएगा। इसके बनने के बाद बेंगलुरु में मेट्रो रेल का जाल 220 किलोमीटर पहुंच जाएगा। सुधीन्द्र, आकाशवाणी समाचार, बेंगलुरु।
પ્રધાનમંત્રી narendra modi એ કાશ્મીર ખીણમાં પ્રથમ માલગાડી પહોંચવા અંગે ખુશી વ્યક્ત કરી છે. આ પ્રદેશને રાષ્ટ્રીય માલગાડી નેટવર્ક સાથે જોડવામાં એક મહત્વપૂર્ણ ઉપલબ્ધિ છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવની સોશિયલ મીડિયા પોસ્ટ પર પ્રતિક્રિયા આપતા પ્રધાનમંત્રીએ કહ્યું કે જમ્મુ અને કાશ્મીરમાં વાણિજ્ય અને સંપર્ક માટે આ એક મોટો દિવસ છે. તેમણે કહ્યું કે વિકાસ પ્રગતિ અને સમૃદ્ધિ તરફ દોરી જશે. શ્રી વૈષ્ણવે પોતાની પોસ્ટમાં કહ્યું હતું કે પહેલી માલગાડી પંજાબથી કાશ્મીર ખીણના અનંતનાગ પહોંચી છે. તેમણે કહ્યું કે રેલ નેટવર્ક દ્વારા પરિવહન કાશ્મીર ખીણમાં રહેતા લોકો માટે માલસામાનના ભાડામાં ઘટાડો કરશે. ચૂંટણી પંચે 334 નોંધાયેલા બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને યાદીમાંથી કાઢી નાખ્યા છે. ચૂંટણી પંચની યાદીમાં જણાવ્યા મુજબ આ રાજકીય પક્ષો વર્ષ 2019થી 6 વર્ષ સુધી એક પણ ચૂંટણી લડવાની આવશ્યકતા શરત પૂર્ણ કરવામાં નિષ્ફળ ગયા હોવાથી તેમને ચૂંટણી પંચની યાદીમાંથી દૂર કરાયા છે. આ પક્ષોના કાર્યાલયો પણ જાણી શકાયા નથી. દિલ્હીની ખાસ પીએમએલએ અદાલતે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ ઈડીની ફરિયાદની નોંધ લેતા ગુરુગ્રામમાં વિવાદાસ્પદ જમીન સોદાના સંદર્ભમાં કોંગ્રેસ સાંસદ પ્રિયંકા ગાંધી વાડ્રાના પતિ અને ઉદ્યોગપતિ રોબર્ટ વાડ્રાને નોટિસ જારી કરી 28 ઓગસ્ટે જવાબ માંગ્યો છે. એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે ખાસ અદાલતને જણાવ્યું છે કે વાડ્રાને મની લોન્ડરિંગ કેસમાં 58 કરોડ રૂપિયા મળ્યા છે. વાડ્રા અને અન્યો સામેની ચાર્જશીટમાં ઈડીએ કહ્યું કે 53 કરોડ રૂપિયા સ્કાયલાઇટ હોસ્પિટાલિટી દ્વારા અને 5 કરોડ રૂપિયા બ્લુ બ્રિજ ટ્રેડિંગ દ્વારા મોકલવામાં આવ્યા હતા. ઈડીએ પીએમએલએની કલમ 4 હેઠળ આરોપીઓ માટે મહત્તમ 7 વર્ષની જેલ અને મિલકત જપ્ત કરવાની માંગ કરી છે. ભારતે 15 ઓગસ્ટે અલાસ્કામાં યોજાનારી અમેરિકા અને રશિયા વચ્ચેની બેઠકનું સ્વાગત કર્યું છે. વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું છે કે આ બેઠક રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા સંઘર્ષને સમાપ્ત કરવા અને શાંતિ સ્થાપિત કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. નિવેદનમાં કહેવાયું છે કે પ્રધાનમંત્રી મોદીએ ઘણીવાર કહ્યું છે કે આ યુદ્ધનો યુગ નથી, તેથી ભારત બંને દેશો વચ્ચેની બેઠક અને શાંતિ પ્રયાસોને સમર્થન આપે છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. યુરોપિયન દેશોના ઘણા નેતાઓએ એક નિવેદનમાં કહ્યું છે કે યુક્રેનમાં યુદ્ધનો અંત લાવવા માટે એક એવો અભિગમ જરૂરી છે જેમાં સક્રિય રાજદ્વારી, યુક્રેનને સમર્થન અને રશિયા પર દબાણનો સમાવેશ થાય છે. આ નિવેદન પર હસ્તાક્ષર કરનારા યુરોપિયન નેતાઓમાં ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રોન, ઇટાલીના પ્રધાનમંત્રી Giorgia Meloni, German chancellor Friedrich Merz, પોલેન્ડના Donald tusk, British પ્રધાનમંત્રી કીર સ્ટાર્મર, ફિનલેન્ડના રાષ્ટ્રપતિ એલેક્ઝાન્ડર સ્ટબ અને યુરોપિયન સંઘના પ્રમુખ ઉર્સુલા વોન ડેર લેનનો સમાવેશ થાય છે. નિવેદનમાં જણાવાયું છે કે તેઓ યુક્રેનમાં હત્યાકાંડ રોકવા માટે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના પ્રયાસોનું સ્વાગત કરે છે. આજે વિશ્વ સિંહ દિવસ છે. ગુજરાત એશિયાઈ સિંહોના સંરક્ષણમાં એક મહત્વપૂર્ણ સ્તર તરીકે જાણીતું છે. પોરબંદર નજીક આવેલું બરડા વન્યજીવન અભયારણ્ય સિંહોના ઇકોલોજી અને વિકાસ તરફ પ્રગતિ કરી રહ્યું છે. ગુજરાતમાં 2025માં કરવામાં આવેલી સિંહ ગણતરીમાં જાણવા મળ્યું છે કે રાજ્યમાં 891 સિંહ છે અને બરડા અભયારણ્ય સિંહોના સંરક્ષણમાં ગીર અભયારણ્ય કરતાં આગળ છે. વધુ માહિતી આપે છે અમારા સંવાદદાતા અપર્ણા ખૂંટ.
कभी एक समय शेरों का गौण आवास रहा बरडा अभयारण्य अभी 17 शेरों और 25 तेंदुओं के साथ फल फूल रहा है, जो वर्षों के पारिस्थितिक पुनर्स्थापन और वैज्ञानिक प्रबंधन का प्रतीक है। वन विभाग द्वारा रेडियो कॉलर और रियल टाइम ट्रैकिंग तकनीक के उपयोग ने शेर संरक्षण को पहले से कई अधिक प्रभावी बना दिया है। सामुदायिक भागीदारी, विशेष रूप से स्थानीय मालधारी चरवाहों के प्रयासों ने शेर संरक्षण को वास्तव में समावेशी और नागरिक केंद्रित बना दिया है। पार्किंग, लाउंज और स्वच्छता जैसी पर्यटक सुविधाओं से बरडा में इको टूरिज्म को भी बढ़ावा मिल रहा है। अब गुजरात में 891 शेर है, जिसमें से आधे से ज्यादा गिर के बाहर है। यह दिखाता है कि प्रोजेक्ट लायन के अंतर्गत आवास विस्तार ने स्थायी वन्यजीवन प्रबंधन के लिए नए मानक स्थापित किए हैं। अपर्णा खूंट, आकाशवाणी समाचार, Ahmedabad.
દરમિયાન આજે ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના ટીંબડી ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં રાજ્યકક્ષાના વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાશે. ભારતીય મહિલા ટીમે બિહારના રાજગીર ખાતે રમાઈ રહેલી અંડર 20 એશિયા રગ્બી ચેમ્પિયનશીપની સેમીફાઇનલમાં પ્રવેશ કર્યો છે. પહેલી મેચમાં કઝાકિસ્તાનને હરાવ્યા બાદ ભારતીય ટીમે બીજા મુકાબલામાં સંયુક્ત આરબ અમીરાત યુએઈની ટીમને હરાવી હતી. બીજી તરફ સુમિત કુમાર રાયની આગેવાની હેઠળની પુરુષ ટીમ પાંચમું સ્થાન મેળવવા કઝાકિસ્તાન સામે રમશે. રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર દિલ્હીમાં ગઈકાલે ભારે વરસાદને કારણે જેતપુર નજીક એક દિવાલ ધરાશાયી થતાં બે બાળકો અને એક મહિલા સહિત સાતના મોત થયા છે. મૃતકોમાં ઘણા સ્થળાંતરિત કામદારો હતા. તમિલનાડુના તિરુચીમાં ડ્રાઈવરે મિની બસ પરથી કાબુ ગુમાવતા સર્જાયેલા અકસ્માતમાં ત્રણના મોત અને સાત ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે, જેમાં ત્રણની હાલત ગંભીર છે. હવામાન વિભાગે આગામી સપ્તાહે ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં મુશળધાર વરસાદની આગાહી કરી છે. વિભાગે આગામી 6થી 7 દિવસમાં હિમાલયની તળેટી, પશ્ચિમ બંગાળ, આસામ, સિક્કિમ, બિહાર, મેઘાલય અને અરુણાચલ પ્રદેશમાં પણ આવી જ સ્થિતિની આગાહી કરી છે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મિત્તલ પટેલ.
આજના મોટાભાગના અખબારોએ પાકિસ્તાનના છ વિમાન તોડી પડાયા, એર ચીફ માર્શલના નિવેદન સાથેના સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. સંદેશનું મુખ્ય શીર્ષક છે, પાકના છ વિમાન તોડી પડાયા, એર ચીફ માર્શલ. દિવ્ય ભાસ્કરનું મુખ્ય શીર્ષક છે, ભારતે પાકના પાંચ જેટ અને એક અવાક્સ વિમાન તોડી પાડ્યા. રાજસ્થાન પત્રિકા લખે છે, ઓપરેશન સિંદૂર મેં વાયુસેના ને માર ગિરાએ the Pakistan કે છ વિમાન. ફૂલછાબનું મુખ્ય શીર્ષક છે, ભારતે ખતમ કર્યા હતા પાંચ પાકિસ્તાની ફાઇટર જેટ. ગુજરાત સમાચારે અમેરિકામાં બેફામ ભાવ વધારો, મોંઘવારીએ માઝા મૂકી, આ સમાચારને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. પ્રધાનમંત્રી narendra modi એ તેમના નિવાસસ્થાને શાળાની બાળકીઓ સાથે રક્ષાબંધનના તહેવારની કરેલી ઉજવણીના સમાચાર વિવિધ અખબારોએ તસવીરો સાથે પહેલા પાને લીધા છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi આજે કર્ણાટક ખાતેથી ત્રણ વંદે ભારત ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવશે. પ્રધાનમંત્રી 15,610 કરોડ રૂપિયાના બેંગલુરુ મેટ્રો પ્રોજેક્ટના ત્રીજા તબક્કાનો શિલાન્યાસ કરશે. ચૂંટણી પંચે 334 નોંધાયેલા બિનમાન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને યાદીમાંથી દૂર કર્યા. ભારતે 15 ઓગસ્ટે અલાસ્કામાં યોજાનારી અમેરિકા અને રશિયા વચ્ચેની બેઠકનું સ્વાગત કર્યું. અને આજે વિશ્વ સિંહ દિવસ. ગુજરાતના દેવભૂમિ દ્વારકા ખાતે રાજ્યકક્ષાના વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરાશે. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1:20 રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
આકાશવાણી Ahmedabad વડોદરા. હવે સાંભળીએ લતા મંગેશકરના સ્વરમાં દેશભક્તિ ગીત.